નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતથી જયપુર જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં અજીબો ગરીબ ઘટના બની છે, જેમાં સુરત એરપોર્ટ પરથી ઇન્ડિગો ફ્લાઇટ ટેક ઓફ કરે તે પહેલા જ એક મધમાખીનું ઝુંડ પ્લેન પર બેસી ગયું હતું. સુરતના એરપોર્ટ પર એક વિચિત્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મુસાફરોથી ભરેલા અને સુરતથી જયપુર જતા પ્લેન પર મધમાખીઓનું ઝુંડ જોવા મળ્યું હતું. આ અંગે ફાયર વિભાગને જાણ કરતા ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી મધમાખીઓના ઝુંડને દૂર કરવામાં આવ્યો હતો. પ્લેન ટેક ઓફ થાય તે પહેલા જ આ ઘટના ધ્યાને આવી જતા કાર્યવાહી કરાઈ હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યારે ભારે જહેમત બાદ ફાયર વિભાગની ટીમ દ્વારા પ્લેન પરથી મધમાખીઓના ઝુંડને દૂર કરવામાં આવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જે વિડીયો પ્લેનની અંદર બેસેલા એક મુસાફર દ્વારા બનાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો આ વિડીયો જોઈને લોકો અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.